નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
માગસર મહિનાના પ્રથમ ગુરુવારે માનવ મહેરામણ ઉમટ્યું. ભીડભંજન હનુમાનજી મંદિરે 500 વર્ષથી યોજાતો કોઠા પાપડીનો મેળો કોમી એકતાનો મેળો. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાની રહેલી છે અનોખી પરંપરા. સૈયદ પીર સુલતાન બાવાની દરગાહની સામે ભીડભંજન હનુમાનજી મંદિર તમામ ધર્મના ભક્તો માટે કોમી એકતાનું પ્રતીક.
ઝઘડિયા નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળાની સ્માર્ટ ઇલેક્ટ્રિક પોલ નામની કૃતિએ રાષ્ટ્રીય કક્ષાએ આકર્ષણ જમાવ્યું. ગુજરાતમાંથી કુલ 8 કૃતિ પસંદ કરાઈ હતી. કૃતિ મુલાકાતીઓ અને વૈજ્ઞાનિકો વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની. અંકલેશ્વરના પિરામણ રેલવેના અંડરબ્રિજ નજીક એંગલમાં ટ્રક ફસાઈ જતા દોડધામ, એંગલ તૂટી પડી.
ભરૂચના ભીડભંજન હનુમાનજી મંદિરે વર્ષોથી માગસર માસમાં દર ગુરુવારે ભરાતા પરંપરાગત કોઠા પાપડીના મેળાએ શ્રદ્ધાળુઓમાં અનેરું આકર્ષણ જમાવ્યું છે. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન બનેલા અહીં બંને ધર્મના ધર્મસ્થાનો ઉપર શ્રદ્ધાળુઓ પોતાના મનની મહેચ્છા પૂર્ણ કરવા તેમજ બાબરી ઉતારવા પણ આવે છે. દરગાહ અને મંદિરનો એકસાથે ભરાતો મેળો કોમી એકતાનું પ્રતીક બની રહે છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ પર આવેલ ભીડભંજન વિસ્તારમાં કોમી એકતાના મેળાનું મહત્વ રહેલું છે અને માગસર માસના દર ગુરુવારે સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ અને તેની સામે જ આવેલા ભીડભંજન હનુમાનજી મંદિર બંને ધાર્મિક સ્થળો ઉપર કોમી એકતા સ્વરૂપી મેળો યોજાય છે અને મેળાનો પ્રારંભ થયો છે. સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ પણ વર્ષો પુરાની છે અને મેળામાં આવતા તમામ કોમના લોકો આ દરગાહ ખાતે ઢેબરા સહિત સામગ્રી ધરાવી મેળામાં કોઠા પાપડીની મજા માણતા હોય છે. કોઠા પાપડીના મેળાના પ્રથમ દિવસે શ્રદ્ધાળુઓ સહપરિવાર ટાઢું જમણ લેવાની સાથે મંદિર તેમજ દરગાહમાં ઢેબરા, ચણા તથા ફૂલ અર્પણ કર્યા હતા. ભીડભંજન હનુમાનજી મંદિર વિશે જોડાયેલી પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી આ વિસ્તારમાં કૂવામાં બિરાજમાન હતા, જે આજે પણ આ સ્થળે હાજર છે. મંદિરના ભોંયતળિયાના ભાગે નાના મોટા 7 હનુમાનજીની પ્રતિમાઓ જોવા મળે છે. અંદાજે 500 વર્ષ પુરાણા મંદિરની ખુલ્લી જગ્યામાં કોઠા પાપડીનો મેળો ભરાય છે. મેળામાં માત્ર કોઠા પાપડી અને ફૂલની લારીઓ ઊભી રહે છે. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું ચલણ હોય અહીં આવતા બાળકો, યુવકો, યુવતીઓ સહિત એકબીજા સાથે કોઠા લડાવે છે.
ઐતિહાસિક ભીડભંજન હનુમાનજી દાદાનું મંદિર છે. આ 400 વર્ષ 500 વર્ષ જૂનું મંદિર છે. માગસર મહિનાની અંદર 4 ગુરુવારે અહીંયા મેળા ભરવામાં આવે છે. એ મેળાને કોઠા બાપાનો મેળો કહેવામાં આવે છે. આપ જે હનુમાનજી મહારાજ જોઈ રહ્યા છો એ પાતાળ કૂવામાંથી પ્રગટ હનુમાનજી મહારાજ છે અને આ હનુમાનજી મહારાજ પર આપણે તે જે તેલ ચડાવીએ છીએ એ હનુમાનજી દાદાના પોતાના મસ્તક પર જાય છે, પોતાના ચરણોમાં જાય છે અને સર્વ ભાઈ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અને અહીંયા જે ભક્તો જે આવે છે ગુરુવારે એ લોકો પ્રસાદના રૂપે પાપડ લાવે છે, કોઠો લાવે છે અને ચોખ્ખા ઘીના ઢેબરા લાવે છે અને સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. જય ભીડભંજન હનુમાનજી મહારાજ કી જય, જય સિયારામ.
નામ હિના મહેતા છે.
અને હું અમેરિકાથી આવું છું, પણ પહેલાં અમે લોકો અહીંયા જ રહેતા હતા ઇન્ડિયામાં અને છેલ્લા 10 વર્ષથી અમેરિકા, 10-12 વર્ષથી અમેરિકામાં છીએ. પણ જ્યારે પણ અહીંયા આવીએ ત્યારે માગશર મહિનામાં અવાય એવી રીતે અહીંયા અમે પ્લાન કરીને આવીએ છીએ. ધાર્મિક મહત્ત્વ ઘણું છે અહીંનું અને અમને ઘણા અનુભવ પણ દાદાના થયેલા છે. એ રીતે ધાર્મિક મહત્ત્વ પણ માનીએ છીએ અને શ્રદ્ધા પણ બહુ છે, એટલે અમે લોકો દર વર્ષે દર્શન કરવા આવીએ છીએ.
હું સુરતથી આવું છું અને વર્ષોથી આવું છું. આ હનુમાન દાદા, ભીડભંજન દાદાનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે અને અહીંયા દર માગસર મહિનાના બધા ગુરુવાર ભરવાનું મહાત્મ્ય છે. અને અહીંયા ગાડી કોઠા પાપડીનો મેળો પણ કહેવામાં આવે છે. અહીંયા આવનાર પહેલાં, વર્ષો પહેલાં અહીંયા કોઠા લડાવવાની પ્રવૃત્તિ ચાલતી હતી, ત્યારથી કોઠા પાપડીના મેળાનું અહીંયા નામ પડી ગયું છે. અને એનું મહત્ત્વ, અહીંયાના ચમત્કાર ઘણા બધા છે. દક્ષિણ ગુજરાતમાંથી બધેથી લોકો અહીંયા આવતા હોય છે. હું પણ પોતે સુરતથી આવું છું. સુરત, અમદાવાદ, વડોદરા, મુંબઈ બધેથી જ લોકો આવતા હોય છે અહીંયા. અને હનુમાન દાદાનો બહુ ચમત્કાર છે. વળી અહીંયા હનુમાન દાદાની સામે જ મુસલમાનની દરગાહ પણ છે, તો હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક પણ છે આ જગ્યાનું. અને અહીંયા વર્ષોથી લોકો બહુ શ્રદ્ધાથી અને ગુરુવાર ભરવા આવે છે.
મેળામાં આવતા યુવાનો એકબીજા સાથે કોઠું લડાવી ચોખાની પાપડીનો સ્વાદ માણી કોઠા પાપડીના મેળાનો આનંદ માણતા હોય છે અને સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ પણ આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે.
મારું નામ સૈયદ ઝાકીર મિયા અબ્દુલ્લા મિયા છે. હું આ નવાબ સુલતાન બુરહાનુદ્દીનનો ખાદિમ છું અહીં ભીડભંજન સરકારનો. આ ભરૂચ શહેરની અંદર પાંચબત્તી વિસ્તારમાં ભીડભંજન ભાટી ટોકીઝની પાછળ ત્યાં આ દરગાહ અને મંદિર આવેલી છે. આ દર માગસર માસમાં ગુરુવારે મેળો ભરાય છે. આ મેળાને કોઠા પાપડીનો મેળો પણ કહેવાય છે અને અહીં દરગાહ અને મંદિર છે. અહીં સર્વ જ્ઞાતિના લોકો અહીં દર્શનનો લાવો લેવા આવે છે અને અહીં પોતાની માનતા લઈ અને ઢેબરા, ચણા બધાનો પ્રસાદ ધરાવી અને પોતાની અહીં આસ્થાથી માનતા લે છે અને એમની આસ્થા પરિપૂર્ણ પણ થાય છે.
ઝઘડિયા તાલુકાના નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળા રાષ્ટ્રીય કક્ષાએ સ્માર્ટ ઇલેક્ટ્રિક પોલ નામની કૃતિ રજૂ કરતા મુલાકાતીઓ અને વૈજ્ઞાનિકો વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની હતી. રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતમાંથી 8 પ્રાથમિક શાળાની કૃતિઓ પસંદ થઈ હતી, જેમાં નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળાની કૃતિ પસંદ પામી હતી. મધ્યપ્રદેશના ભોલાવ ખાતે ગત તારીખ 18મી નવેમ્બરથી 23મી નવેમ્બર સુધી 52માં રાષ્ટ્રીય કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ભારતમાંથી પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિ રજૂ કરી હતી. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ગુજરાતમાંથી કુલ 8 કૃતિઓ પસંદ થઈ હતી, જેમાં ઝઘડિયા તાલુકાના નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળાની કૃતિ પસંદગી પામી હતી. નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળાના માર્ગદર્શક શિક્ષક ઉર્વેશભાઈ પટેલ તથા શાળાના બાળ વૈજ્ઞાનિક ભાવિક માછી અને જેનિલ પટેલ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સ્માર્ટ ઇલેક્ટ્રિક પોલની કૃતિનું પ્રદર્શન કર્યું હતું. કૃતિમાં લાઇટના થાંભલા પર કરંટ ઉતરતો હોય તો લોકોને લાઇટ અને અવાજ વડે જાણ થઈ જાય, જેથી લોકો તે થાંભલાથી દૂર રહે અને પોતાનો જીવ બચાવી શકે. બીજા પોલ પર જીપીએસ સિસ્ટમ લગાડેલી હતી, જ્યારે થાંભલો તૂટે તો તેની જાણ જીઈબીને તરત મેસેજ અને લોકેશન દ્વારા મળી જાય, જેથી કર્મચારી ઝડપથી સ્થળ પર પહોંચી રિપેરિંગ કરી શકે તેવું દર્શાવવામાં આવ્યું હતું. આ કૃતિ મુલાકાતીઓ અને વૈજ્ઞાનિકો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. મુલાકાતીઓએ પ્રોજેક્ટની ખૂબ પ્રશંસા કરી હતી. જ્યારે રાષ્ટ્રકક્ષાએ શાળાના માર્ગદર્શક શિક્ષક ઉર્વેશભાઈ પટેલ તથા શાળાના બાળ વૈજ્ઞાનિક ભાવિક માછી અને જેનિલ પટેલે શાળા અને ભરૂચ જિલ્લાનું તેમજ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ત્યારે શાળાના આચાર્ય દિલીપ સોલંકી તથા શિક્ષકોએ રાષ્ટ્રીય કક્ષાએ શાળાને રોશન કરનાર બાળ વૈજ્ઞાનિકોને શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વરના પિરામણના રેલવેના અંડરબ્રિજ એંગલ નીચેથી હાઈવા ટ્રક પસાર થતા ટ્રકની કેબિનનો ભાગ એંગલમાં ફસાઈ જતા એંગલ તૂટી પડી હતી, જેને પગલે દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરના હવા મહેલથી પિરામણ ગામને જોડતા માર્ગ પર ભારે વાહનોના અવરજવર પર પ્રતિબંધ મૂકી તંત્ર દ્વારા હવા મહેલ ઢાળ પાસે એંગલ મૂકવામાં આવી છે, જે એંગલમાં આજે હાઈવા ટ્રક પસાર થતા ટ્રકની કેબિનનો ભાગ એંગલમાં ફસાઈ જતા એંગલ તૂટી પડી હતી, જેને પગલે દોડધામ મચી જવા પામી હતી. જોકે એંગલ નમી પડતા વાહન વ્યવહાર ઉપર તેની અસર જોવા મળી હતી. ભરૂચ શહેરના સુનિલ તાપિયાવાલા ચકચારી મર્ડર કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલો અને વર્ષ 2016થી પેરોલ જમ્પ થયેલો મુખ્ય આરોપી સચિન ઉર્ફે લાલુ ઉર્ફે વિશાલ શાહ પંડ્યાને ભરૂચ એલસીબીએ મોરબીથી ઝડપી પાડ્યો છે. રાજ્યમાં પેરોલ ફરલો જમ્પ થયેલા આરોપીઓ સામે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેના અનુસંધાને એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર MP વાળાએ ટીમોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર RK ટોરાણીની ટીમે માહિતી મળી હતી કે 2013માં ભરૂચ શહેરમાં થયેલા સુનિલ તાપિયાવાલા મર્ડર કેસમાં આજીવન કેદની સજા પામેલો આરોપી સચિન પંડ્યા 2016માં પેરોલ પર રજા દરમિયાન ફરાર થઈ ગયો હતો અને છેલ્લા 9 વર્ષથી પેરોલ જમ્પ હતો. બાતમી પરથી એલસીબીની ટીમ તાત્કાલિક મોરબી પહોંચી સતત રેકી બાદ મહેન્દ્રનગર વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી સામે ભારતીય નાગરિક ન્યાય સંહિતા 2023ની કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આગળની તપાસ માટે આરોપીને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે અને કાર્યવાહી પૂર્ણ થયા બાદ તેને વડોદરા મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવશે.
ભરૂચ શહેરના દેગામ વિસ્તારમાં મ્યુઝિક સિસ્ટમનો અવાજ ઊંચી રાખવા બાબતે થયેલી સામાન્ય તકરારે ઘાતક રૂપ ધારણ કર્યું હતું. આ તકરાર દરમિયાન થયેલી મારામારીમાં 62 વર્ષીય અયુબ ગુરજીનું હૃદય અને ફેફસા ફાટી જવાથી મોત નીપજ્યું હતું. બનાવ બાદ પોલીસે ત્રણ લોકો સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. પોલીસે સૌપ્રથમ યુવતીના મંગેતર મોહમ્મદ સુબાન ઇમ્તિયાઝ શેખને ઝડપી પાડ્યો હતો, જ્યારે યુવતી ગઝાલાબાનુ ઇમરાનભાઈ મંસૂરી અને એક સગીર આરોપીની ધરપકડ બાકી હતી.
તાલુકા પોલીસ મથકના પીઆઈ ધર્મેન્દ્રસિંહ ઝાલાએ માહિતી આપી હતી કે ગતરોજ સગીર આરોપીને કસ્ટડીમાં લઈ જઈ તેને જુવેનાઇલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. બીજી તરફ યુવતી ગઝાલા બાનુ મંસૂરી સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ હતી. હોસ્પિટલમાંથી રજા મળતા આજે તેને 27 નવેમ્બરે તેની પણ ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી આગળ ધપાવવામાં આવી છે. આ મામલે વધુ ચર્ચા એ કારણે પણ છે કે 20 ડિસેમ્બરના રોજ ગઝાલા બાનુ અને મોહમ્મદ સુબાનના નિકાહ થનાર હતા, પરંતુ હાલ બંને જણા જેલમાં હોવાના કારણે દેગામ વિસ્તારમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Tibetan Refugee Lhasa Market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
અંકલેશ્વર તાલુકા સેવા સદનની બાજુમાં મહેસૂલ સ્ટાફ ક્વાર્ટર્સ ખાતે નવનિર્મિત શ્રી સોમનાથ મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં અંકલેશ્વરના નાયબ કલેક્ટર અને મામલતદારના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો.
અંકલેશ્વર તાલુકા સેવા સદનની બાજુમાં આવેલ મહેસૂલી સ્ટાફ ક્વાર્ટર્સ ખાતે ભવ્ય શ્રી સોમનાથ મહાદેવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરનો 2 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આજરોજ અંકલેશ્વરના નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ અને પૂજા અર્ચના, હોમ હવન સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સોમનાથ મહાદેવ સાથે મા પાર્વતી, ભગવાન શ્રી ગણેશ અને હનુમાનજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. મંદિરના શિખર પરના સ્તંભ પર ધર્મધ્વજારોહણ અને કળશની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લહાવો લીધો હતો. આ પ્રસંગે તાલુકા સેવા સદનના અધિકારીઓ, કર્મચારીઓ અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
શાળા વિદ્યાર્થીઓ અને તેમની માતાઓ વચ્ચેનું સકારાત્મક જોડાણ વધુ મજબૂત બનાવવા માટે ભરૂચ મનોબર રોડ પર આવેલી વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં આવેલ શાળા વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલ દ્વારા તારીખ 26 નવેમ્બર 2025ના રોજ મધર સ્પેશિયલ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં માતા અને દીકરીની એક ટીમ બનાવી તેમને 1થી 2 મિનિટની નાની રમતો રમાડવામાં આવી અને પોઈન્ટ આપવામાં આવ્યા. સૌથી વધુ પોઈન્ટ મેળવનાર માતા દીકરીની ટીમને વિજેતા જાહેર કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માતાઓ અને દીકરીઓ વચ્ચેનું આત્મીય જોડાણ ગાઢ રીતે જોવા મળ્યું. આમ આ કાર્યક્રમમાં માતાઓ માટે માત્ર મનોરંજન પૂરતો રહ્યો ન હતો. કાર્યક્રમમાં માતાઓને વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની પ્રતિભા રજૂ કરવાનો મોકો મળ્યો હતો, જ્યારે અન્ય માતાઓએ દર્શક તરીકે હાજરી આપી કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમના અંતે સંગીત ખુરશીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક માતાઓએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 12 સાયન્સની વિદ્યાર્થીની રાણા મુસ્કાન દિલીપભાઈ અને તેમની માતા રાણા અલ્પાબેન દિલીપભાઈ વિજેતા બન્યા હતા, જ્યારે માસ્ટર ફાતિમાબેન ઇલિયાસ સંગીત ખુરશીની રમતમાં વિજેતા ઘોષિત થયા હતા. વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા, જ્યારે કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક માતાઓને સ્કૂલ તરફથી સ્મૃતિચિહ્ન ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીની અને વાલીઓએ પોતાના અભિપ્રાય વ્યક્ત કરી કાર્યક્રમની સફળતામાં વધારો કર્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સહકાર આપનાર તમામ માતાઓનો વીસીટી પરિવારે હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
આમોદ તાલુકાના મછાસરા ગામમાં આજે વિકાસના નવા અધ્યાયની શરૂઆત થઈ છે. ગામના બાળકોને સારા અને સુવિધાસભર શિક્ષણના હેતુથી રૂપિયા 1.60 કરોડના ખર્ચે નવી શાળા ભવનનું નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ભવ્ય રીતે પૂર્ણ થયું હતું.
ઘણા સમયથી મછાસરા ગામના વિદ્યાર્થીઓને ગામથી બહાર 1થી 1.5 કિલોમીટર દૂર અભ્યાસ માટે જવું પડતું હતું, જેના કારણે બાળકો તથા વાલીઓને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ધારાસભ્યએ રાજ્ય સરકાર પાસે વિશેષ અનુદાન પ્રાપ્ત કરાવી આ મહત્વપૂર્ણ કાર્યને વેગ આપ્યો. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ડીકે સ્વામીએ સરકાર તરફથી ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે આપવામાં આવતા શૈક્ષણિક લાભો, અનુદાન યોજનાઓ, સુવિધાઓ અને ભવિષ્યના વિકાસ પ્રકલ્પો અંગે વિગતવાર માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે શિક્ષણ એ ગામના વિકાસનો પાયો છે અને દરેક બાળકને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે સરકારની પ્રથમ પ્રાથમિકતા છે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આમોદ તાલુકા ભાજપ પ્રમુખ, મછાસરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના તમામ સદસ્યો, તાલુકાના ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો, ગામના નાગરિકો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવી શાળા ભવનના નિર્માણથી આગામી સમયમાં ગામના શૈક્ષણિક માળખાકીય સુવિધાઓમાં ક્રાંતિકારી સુધારો થશે અને બાળકોને ઉત્તમ શૈક્ષણિક વાતાવરણ મળશે તેવી સૌએ આશા વ્યક્ત કરી હતી.
માતરમ, ભારત માતા કી જય. આજ રોજ આમોદ તાલુકાના મછાસરા ગામે 1 કરોડ ને 60 લાખ જેટલી મોટી રકમ ગુજરાત સરકાર દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે ફાળવવામાં આવી ત્યારે આ મછાસરા ગામે આજે આ સ્કૂલનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું. જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપકભાઈ તેમજ મહામંત્રી શ્રી હિતેશભાઈ તેમજ અશોકભાઈ તેમજ ડૉક્ટર રાહુલજી તેમજ ગામના ડેપ્યુટી સરપંચ એવા આદરણીય સિદ્દીકભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના બિલાલભાઈ, મુન્નાભાઈ વગેરે ગામના સૌ આગેવાનો અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ સ્કૂલના બાળકો અને બાલિકાઓ ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને ખૂબ સારી રીતે દીપાવ્યો. આ સ્કૂલ વહેલામ વહેલી બાંધકામ આનું પૂરું થાય અને વહેલામ વહેલી સ્કૂલ શરૂ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું અને આવનાર દિવસોની અંદર આ વિસ્તારનો ખૂબ સારો વિકાસ થાય એવી પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
માગસર મહિનાના પ્રથમ ગુરુવારે માનવ મહેરામણ ઉમટ્યું. ભીડભંજન હનુમાનજી મંદિરે 500 વર્ષથી યોજાતો કોઠા પાપડીનો મેળો કોમી એકતાનો મેળો. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવની રહેલી છે અનોખી પરંપરા. સૈયદ પીર સુલતાન બાવાની દરગાહની સામે ભીડભંજન હનુમાનજી મંદિર તમામ ધર્મના ભક્તો માટે કોમી એકતાનું પ્રતીક.
ઝઘડિયા નવા ટોઠીદરા ગામની પ્રાથમિક શાળાની સ્માર્ટ ઇલેક્ટ્રિક પોલ નામની કૃતિએ રાષ્ટ્રીય કક્ષાએ આકર્ષણ જમાવ્યું. ગુજરાતમાંથી કુલ 8 કૃતિ પસંદ કરાઈ હતી. કૃતિ મુલાકાતીઓ અને વૈજ્ઞાનિકો વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની. અંકલેશ્વરના પિરામણ રેલવેના અંડરબ્રિજ નજીક એંગલમાં ટ્રક ફસાઈ જતા દોડધામ, એંગલ તૂટી પડી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.